ભારત, જય જવાન, જય કિસાન. મિત્રો, આજે ગુજરાતની 7 કરોડ જનતા જનાર્દનને, ગુજરાતના લગભગ 1 કરોડ ખેડૂતોને ખેત મજૂરો ગુજરાતની જનતાનું પેટ ભરી રહ્યા છે અને આજે ગુજરાતની અર્થવ્યવસ્થામાં કુલ જીડીપીના 20% યોગદાન ખેડૂત પુત્રોનું છે. એટલા માટે ખેડૂતોને જગતના તાત અને ધરતી પુત્રો કહ્યા છે. મિત્રો, આજે ગુજરાતના કિસાન ભાઈઓ, ખેડૂત ભાઈઓ ચાર પ્રકારના સંકટમાંથી પસાર થઈ રહ્યા છે. એક તો કરજાની એટલે દેવાની ચિંતા, બીજું મોંઘવારીની ચિંતા અને ત્રીજું મગફળી, કપાસ કે ડાંગરના ભાવ ઓછા મળે એની ચિંતા અને ચોથું સંસ્કૃતમાં કહ્યું છે કે ગંડસ્ય ઉપરી વિસ્ફોટકઃ જાતઃ, અર્થાત ઘા ઉપર મીઠું ભભરાવે અને જે પીડા થાય એવી અસહનીય સ્થિતિ આજે ખેડૂતોની છે. ત્યારે ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં માવઠાને લીધે એક એક ખેડૂતને લગભગ 8-8 લાખનું નુકસાન થયું છે. ત્યારે આવા સમયમાં આબરૂદાર અને પ્રતિષ્ઠાવાન ખેડૂતો પોતાના દીકરા દીકરીઓને સગાઈનો પ્રશ્ન કે લગ્નનો પ્રશ્ન આવે, ખર્ચા પહોંચી ન વળે અને ત્યારે આબરૂને ખાતર આત્મહત્યા કરવાનો વિચાર કરતો હોય છે. ત્યારે એક સાધુ તરીકે અને ખેડૂતના દીકરા તરીકે આ તમામ ખેડૂત ભાઈઓને મારી વિનંતી છે કે આવા સંકટ સમયમાં કોઈ ખેડૂત ભાઈઓ આત્મહત્યા ન કરશો અને વિચાર સુધા પણ ન કરશો. આવા સમયે ખૂબ ધીરજ રાખજો. અને બીજું કે સરકારશ્રીને મારી ભલામણ છે કે આ અવસર છે ખેડૂતોના સંકટ સમયમાં દેવું માફ કરવાનો, તો બને તો ખેડૂતોનું દેવું માફ કરજો એવી વિનંતી સાથે જય ભારત, જય જવાન, જય કિસાન.